સાચો આનંદ, સ્વચ્છતા, ભગવાનની કલાકારી, કુદરતની સુંદરતા, સાચી ખુશી, હસતું ખેલતું બાળપણ, શાંત મન, સ્વચ્છ વાતાવરણ, આ બધાનો સરવાળો એટલે ગામડું. હા મિત્રો, ગામડું, મારું ગામડું, જ્યાં આજે પણ બાળપણ રમતું જોવા મળે, કુદરતની અદ્ભુત સૌંદર્યતા નિહાળવા મળે છે. પંખીના કલરવથી સવાર થતી હોય અને પંખીના કલરવથી સાંજ થાય છે, એવું મજાનું છે મારું ગામડું. નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી મળ્યા છીએ આજના આ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું આદિવાસીઓનું એક ખાસ ભોજન, વર્ષમાં એક વખત મળતું ભોજન એટલે જંગલી કંદમૂળ. હા મિત્રો, જંગલી કંદમૂળ એ સ્વાદમાં ખૂબ જ કડવા હોય છે અને એ કડવા કંદમૂળને મીઠા બનાવીને આહારમાં લેવામાં આવે છે. આ કંદમૂળને ગરમ પાણીમાં સ્ટીમ કર્યા પછી નાની નાની સ્લાઇસમાં આવી રીતે કટ કરી લેવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે આદિવાસીઓ એમના અલગ અલગ પહેરવેશ માટે, એમની સંસ્કૃતિ માટે અને અલગ પ્રકારના ખોરાક માટે જાણીતા છે. આપણે આ જંગલી કંદમૂળને નાની નાની સ્લાઇસમાં કટ કરી લીધું છે અને હવે આપણે આ કંદમૂળને એક થેલીમાં ભરીને વહેતા પાણીમાં મૂકી આવશું અને એ પણ આખી રાત માટે,
एखाद दोरा गवसले पड़े।
કારણ કે વહેતા પાણીમાં આ કંદમૂળની જે કડવાશ છે એ નીકળી જતી હોય છે.
તો મિત્રો, આપણા કંદમૂળ જે છે એ વહેતા પાણીમાં મુકાઈ ગયા છે અને હવે આપણે મળીએ છીએ વહેલી સવારે કે આ કંદમૂળને આપણે આખી નાઈટ આ વહેતા પાણીમાં રાખીશું.
ચાલો ઇતના સોનકીસી
સુપ્રભાત મિત્રો, સવાર થઈ ગઈ છે અને હવે આપણે જઈશું કંદમૂળ લેવા માટે, જે આપણે વહેતા પાણીમાં મૂકી આવ્યા હતા.
ઇધર જાને का है इधर।
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જે જંગલી કંદમૂળ છે એને આખી રાત પાણીમાં રાખ્યા બાદ જે એની કડવાશ છે એ પણ ટોટલી નીકળી ગઈ છે અને હવે આ જે કંદમૂળ છે એ ખાવા લાયક થઈ ગયા છે. આપણે હવે એને સહેલાઈથી ખાઈ શકીએ છીએ. એની કડવાશ સંપૂર્ણપણે નીકળી ગઈ છે.